ચાલો મિત્રો, તો ખાસ કરીને આજે આપણે આ વિડીયોમાં વાત કરશું કે મિશ્ર પાક ચણા અને જીરું, તો મિત્રો કઈ રીતનું વાવેતર કરવું અને કરવું કે ન કરવું અને પિયત કઈ રીતનું આપવું કે મિત્રો કઈ કઈ અંદર ટ્રીટમેન્ટ કરવાની થાય છે, અલગથી થાય છે કે નથી થતી ટ્રીટમેન્ટ કરવાની, એની તમામ પ્રકારની મિત્રો વાત કરશું. તો સૌપ્રથમ જે મિત્રો નવા હોય ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. Kishan Mitro Lilapur YouTube channel અને મિત્રો ફેસબુક પેજ પણ આપણું Kishan Mitro Lilapur છે, તો એને પણ ફોલો કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો આવી જ નવી માહિતી તમને તમામ પ્રકારની મળતી રહેશે મિત્રો. તો ચાલો મિત્રો, આગળ આપણે તમામ પ્રકારની આજે વાત કરશું મિશ્ર પાક ચણા અને જીરુની. તો ચાલો વિડીયોમાં આગળ. હેલો, રામ રામ, સીતારામ, જય માતાજી તમામ યુટ્યુબ ફેમિલીને મિત્રો. તો કેમ છો બધા ખેડૂત મિત્રો, મજામાં જશો? તો હું છું આપણો મિત્ર ભાવેશ અને આજે તારીખ થઈ છે ત્રણ બે બે હજાર પચીસ મિત્રો. તો મિત્રો ખાસ કરીને તમે સમજી ગયા હશો કે આપણે આ વિડીયોમાં કયો વિષય છે આપણો. તો મિત્રો ફાઇનલી આજે આપણો વિષય છે કે ચણા અને જીરું મિશ્ર પાક. તો મિત્રો આમાં આપણે કઈ રીતના ચણા વાવવાના છે અને વીઘે કેટલા વાવવાના છે અને મિત્રો કઈ રીતનું આમાં વવાય કે ન વવાય એની તમામ પ્રકારની મિત્રો વાત કરશું કે આમાં જીરા ભેગું સેટિંગ આવે છે કે ના હોતું, એની આપણે તમામ પ્રકારની આજે વાત કરશું મિત્રો ખાસ કરીને. તો મિત્રો ફાઇનલી અત્યારે જીરા જનરલી આપણે પચાસથી એંસી દિવસની આજુબાજુના વચલા ગાળાના વધારે જીરા છે અને ફાઇનલી આ વાતાવરણ પણ બે ત્રણ દિવસથી આ વધારે ઝાકરની વાવે છે. હજી મિત્રો તમે જોઈ શકો છો કે આગળ આગળ થોડોક ઝાકર છે. તો મિત્રો આપણે તમામ પ્રકારના વિડીયો પણ ખાસ કરીને યુટ્યુબ ચેનલમાં મૂકેલા છે, જે જીરું વાવી અહીંયાથી તે અત્યાર લગીના તમામ પ્રકારની વિડીયો બનાવેલી બનાવી અને આપણે જે વિડીયો આપણે જુઓ છો એની ડિસ્ક્રિપ્શનમાં તમામ વિડીયોની લિંક પણ મિત્રો ખાસ કરીને આવેલી છે, આપેલી છે આપણે, જેથી કરીને તમે જે વિડીયો જોઈ જોઈ શકો છો મિત્રો. તો મિત્રો ખાસ કરીને જે મિત્રો નવો હોય ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલતા નહીં. તો મિત્રો ખાસ કરીને <clears throat> આપણે વાત કરશું કે જીરાના પારે ચણાનું વાવેતર મિત્રો તો કઈ રીતનું કરવું અને કરવું ન કરવું એની ખાસ કરીને મિત્રો વાત કરશું. તો મિત્રો આમાં જેને જીરું વાવેલું હોય છે એનો મિત્રો ખાસ કરીને અમુકને જીરાનો હુકારો વધારે આવી જતો હોય છે. તો મિત્રો એની માટે ખાસ કરીને વાત કરીએ તો મિત્રો ચણાનું વાવેતર કરવું ખાસ જરૂરી છે, કારણ કે ચણાનું વાવેતર કરવામાં કોઈ વાંધો તકલીફ પડતી નહીં. તમે જોઈ શકો છો ચણો પણ એવો જબરજસ્ત લાગેલો છે અને જીરું પણ કમ્પ્લીટ જ છે. જીરાને પણ કોઈ ખાસ નુકસાની કરતું નહીં, કારણ કે મિત્રો ઘણા ખેડૂત મિત્રોને લગભગ પંદરથી વીસ ટકા ખેડૂત મિત્રોને જીરા હાવ સુકાઈ ગયા છે. તો મિત્રો ખાસ કરીને પારે ચણા હોય તો વીઘે આઠથી દસ મણ ચણા થઈ શકે છે, સારા હોય એટલે થઈ જાય, વાંધો ન આવે. તો મિત્રો જીરાના પારે અને ચણા વાવી દેવાના મિત્રો. તો આપણે જ્યારે કોરોના કરીએ ત્યારે ભેગા જ વાવી દેવાના, જેથી કરીને સારામાં સારો આપણને ઉતારો ઉત્પાદન મળી શકે છે અને પાકવામાં બી સેમ ટુ સેમ લગભગ હારે જ પાકશે, કોઈ લાંબો ફેર પડશે નહીં. તો મિત્રો ચણા પણ એવા ખાસ અસર લાગેલા છે અને પણ જીરું પણ સરસ મજાનું છે મિત્રો ખાસ કરીને. તો મિત્રો હવે આપણે ખાસ કરીને વાત કરીએ તો એક વીઘે એક કિલો ચણા ચોપવામાં ખાસ કરીને જોતા હોય છે. તો મિત્રો ચોપવામાં આપણે છ છ ઇંચ છેડા ચોપી શકીએ છીએ. તમે જોઈ શકો છો કે એક છોડવો અહીં છે તો બીજો છોડવો આપણે અહીં કન એટલે છે, ત્રીજો છોડવો એટલે છે. પાંચ છ પાંચ છ ઇંચ છેટા છેટા આપણે ચણા ચોપી શકીએ છીએ મિત્રો, જેથી કરી એને સારામાં સારો ચણાનો જે છોડવો રહ્યો એ ફેલાવો લેશે અને ગ્રોથ કરતો હોય છે. તો મિત્રો આમાં જો આપણે જે આગળ વાત કરીએ તો થ્રીપ્સની દવા છાંટી તો પણ ચણાને અનુકૂળ આવી જાય છે. પછી મચ્છીની તો મચ્છીની પણ અનુકૂળ આવી જાય છે. પછી અલગ અલગ મિત્રો આપણે ફૂગનાશક છાંટતા હોય છે તો ફૂગનાશક પણ એવું ખાસ કરીને અનુકૂળ આવી જતું હોય છે મિત્રો. અને આપણે જે દવા આપણે જીરાને જરૂર પડે એ જ આને જરૂર પડતી હોય છે મિત્રો. ફૂગનાશક પણ આને ખાસ કરીને મેળ આવી જતો હોય છે. ફૂગનાશક પણ દવા ચણાને જરૂર પડે છે મિત્રો ખાસ કરીને. અને પિયતની મિત્રો વાત કરીએ તો જે આપણે જીરાને ત્રણથી ચાર પિયત આપતા હોય છે તો મિત્રો ચણા પણ સેમ ટુ સેમ ઓછા પિયતના જ ઓછા પિયતનો જ પાક છે, જે ત્રણથી ચાર પિયતે પાકતો મિત્રો. તો જે ચણાને જીરાને જે પિયત જોઈશે એ જ ચણાને જોઈશે અને જે ચણાને પિયત જોઈશે એ જ જીરાને સેમ ટુ સેમ પિયત જોતા હોય છે મિત્રો. તો પિયતમાં પણ એકદમ એકજેટ મેળ આવી જતો હોય છે, ખાસ કરીને જે બધા ઓછા પિયત પણ એકીને જોતા હોતા નહીં મિત્રો. તો મિત્રો ખાસ કરીને તમે મિનિમમ ગણો તો એ આઠથી દસ મણ ચણા એટલે વીઘે આઠથી દસ હજારનો વીઘો આપણે ચણામાં પણ મળી શકે છે. બાકી કોઈ આડઅસર પણ કરતા નહીં. તમે જોઈ શકો છો બાજુમાં પણ જીરું એક જેટ કમ્પ્લીટ ચણાની બાજુમાં પણ એક જેટ જીરું સારું જ છે મિત્રો. તો મિત્રો આ હતી ચણા અને જીરાની મિશ્ર પાકની વાત મિત્રો. તો મિત્રો ખેતીના તમામ પ્રકારના વિડીયો આપણે એક જેટ આપણે આપણી ચેનલમાં મૂકેલા છે. મિત્રો આવા જ અવનવા વિડીયો જોવા માટે અમારી Kishan Mitro Lilapur ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બસ આજે વિડીયોમાં એટલું. વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો અને જે ખેડૂત મિત્રો હોય ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બસ આજે એટલું જ.